મોડ્યુલ 7ના જવાબો છે. રાજ્ય કક્ષાએ 2019થી ગુજરાતમાં હાથ ધરવામાં આવતા એનએએસ જેવા સર્વેનું નામ શું છે? તો જીએએસ. ત્યાર પછી સમગ્ર ભારતમાં એનએએસ છેલ્લે કયા વર્ષે યોજવામાં આવ્યો છે? તો 2021ની અંદર. પ્રશ્ન નંબર 3, છેલ્લે યોજાયેલ એનએએસમાં કયા કયા ધોરણોનો સમાવેશ કરવામાં આવેલ હતો? 3, 5, 8 અને 10 ધોરણનો. પ્રશ્ન નંબર 4, સમગ્ર રાષ્ટ્રમાં એક દિવસે એક સમયે અને એક સમાન મૂલ્યાંકનની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે? National achievement survey. પ્રશ્ન નંબર 5, કેન્દ્ર સરકાર રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોની શાળાઓની શૈક્ષણિક કામગીરીનું રેન્કિંગ કયા રિપોર્ટમાં આપે છે? પીજીઆઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, જીએએસ 5માં કયા ધોરણનો સમાવેશ કરવામાં આવેલ હતો? અહીં આગળ 4 અને 6 છે, એ ખોટો જવાબ છે. લગભગ 3 અને 8 ધોરણ એવું કંઈક છે. પ્રશ્ન નંબર 7, જીએસનું પૂરું નામ જણાવો. ગુજરાત એચિવમેન્ટ સર્વે. 8, ગુજરાતમાં છેલ્લે હાથ ધરવામાં આવેલ એનએએસમાં નીચે પૈકી કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ ન હતો? હિન્દી. પ્રશ્ન નંબર 9, એનએએસનું પૂરું નામ જણાવો. National achievement survey. પ્રશ્ન નંબર 10 છે, જીએસ 5માં નીચે પૈકી કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ હતો? અંદર હિન્દી લખાઈ ગયેલું, એ ખોટો જવાબ છે. આપ સુધારી અને બીજો જવાબ કરી શકો છો. આમ 10માંથી 8 માર્ક મળે છે.